હે ગગુબા?
હા બોલો.
હા, તાપ બહુ લાગે યાર, ગરમી બહુ લાગે ખેતરમાં.
મને જબર લાગે છે, પણ શું કરીએ કયો?
ખેતરમાં અત્યારે ના આવે હોય યાર.
આ તો કેવું લાગે, બધું જંગલ જેવું હ.
હમ આ પોણી કેવું? પોણી સારું હે? નાયા જેવું હે?
આપણે આટલા પેલી વખત આ જો, એટલે અમે કોઈ ના કહીએ કે જો.
એવું હોય? એવું પણ મને હવે તો ઊંડા જેવું લાગે હે.
આ પાણી ખરાબ લાગે હે, તમે જુઓ.
એવું હે?
ઓવે.
ના, પોણી તો યાર સારું હે, પણ હું આટલો ઊંડું હશે. પણ પેલી સાઈડ જી હેડો. આ તાપનું યાર રહેવાતું નહીં યાર, ગરમી કેટલી પડે. નાવું તો પડશે યાર, ખેતરમાં આવીને પસોણા આવીએ.
નાયા વગર નહીં ચાલે, બધું ચેવું લાગે, શરીર આખું પેલું લાગે હ.
એટલે હેડો પેલી સાઈડ જઈએ, બરોબર?
હા જઈએ.
અને હા, પેલી સાઈડ સારું હોય ને આ જેવું.
ઊભા કરો, ઊભા કરો મને.
હા, ઊભા થો. આ ચેલા ચેલા વર્ષ છે તમારે?
મારા બોણું જેવા થયા છે.
બોણું થઈ જાય એમ?
હા,
બરોબર, એટલે હવે તમે સદી મારશે એમ ને?
એટલે નવળો બગડો બોણું, તમે ઓછું ના સમજતા.
હા હા, તો એટલે તમે આઠ વર્ષ પછી તમે સદી મારશો એમ ને?
હમ હમ પણ આ તો બહુ પેલું જંગલ જેવું હોય ને આ બધું જુઓ, આ વાવાઝોડાનું કેવું થઈ ગયું હે.
બરોબર બરોબર. ઓ કોકના ખેતર બગાડે. હા,
હમ
લે ગગુબા, એટલે આ ખૂણા પેલો ડોહો દેખાય કોક.
આ હોવા પેલો કયો ને, હોવા બોલુબા, તમને આટલા ભૂંજ્યો રહેતો એવું નહીં લાગતું?
વાહ વાહ, ગગુબા બોલો. હા, લાગે તો કણ હાટકો હતો જો આપણે.
હા તો નહીં, ખેતરમાં કેવું કર્યું દેખ્યું તમે?
કેવું
બહુ ખરાબ કર્યું હ.
એવું એમ?
હોવા બાજી ને બધું.
હા, વાત સાચી. ભૂંડિયો ભૂંડિયો હેરાન બહુ કરે હે.
એ ઓપડો ઉભા ઉભા રહો, ઉભા રહો. હું તમને એક વાત કહું, આ તળાવમાં નાહવા જવું પડશે, બહુ તાપ લાગે હ.
કોણ? હા, બહુ તાપ લાગે છે. અમે તમે જ કીધું આ સાઈડ જઈએ.
હોવા
પેલો પાવડો લઈને આવે એક ડોહો.
એ ડોહાન જવા દો, આપણે બે નાહવા જઈએ. એ એ બધાને જવા દે, એ ડોહાન, એ ડોહાન જવા દે, એ ડોહાન જવા દે, આપણે નાહવા જઈએ.
ના બહુ ઉભા રહો. એને એ ડોહાને આબુ હતો. અરે નવા જઈએ ડોહા.
ના ના, ગટરનું પાણી, ગટરનું પાણી.
હા,
એ તો બધું ચાલે, ગટરનું બટનનું
ના ના, તે શું પાણી જોવા, પાણી પેલું
અરે અત્યારે તાપ તાપ કેવો પડે છે યાર.
એ તો મસ્ત અંગ જ હોય બધું પાણી તો.
લેડો તમે બોરમાં ના જેડો, એમ કરતા બોરમાં હેડો.
તમે રવા દો, હું જઉં નાવા. તમે ભોલુભા
અરે આ
લેડો બોરમાં હેડો, બોરમાં
તમારે આવું તો કયો નાવા, તમારે આવું તો નાવા કયો.
ના ઉભા રહો, આ ઊંડું હશે, ઊંડું હે ભાઈ.
ડૂબાઈ જવા ઊંડું હેડો ને બોરમાં હેડો એમ કરતા.
એ તો અમને તરતા આવે હ,
આવડે તો ચાલો.
આમાં નહીં આ ડોબા તરતા તમે.
અમે તો તરવાઈ આવીએ, અમે તો બધું તરી જઈએ.
હા તે જોઈએ તાન.
ના,
પેલા દરિયામાં નાવા પડે એવું લાગશે.
આમાં ગાળો કેટલો હોય, તરવૈયા બહાર નહીં નીકળી શકતા.
એ તો બધું નીકળી જાય, તમને આવડતું નહીં.
આ હાફ ના બાપ હશે, હેડો તે બોરમાં હેડો, બોરમાં ના જેડા આપો તમે તું તાર.
બોલ બોલશે નહીં કોઈ.
એ બધું જવા દ્યો,
ના કોની બોલે, હેડો હેડો બોરમાં
હા,
તમારા માંગા તો આવું નાવા.
તું તાર.
આવું પણ યાર આ પોણી મને તો કઈ મેકાય.
ગટરવાળું પાણી હે
અરે પેલા તમે તો નાવાનું કહેતા ને, હવે શું થયું?
પણ આ અમને કીધું ને,
ડોબા, ગટરવાળું પાણી ના નવાય.
એમની વાત ના એ દોહો જુઠ્ઠાવ લાગે.
ઈ અરે મને યાર બીક લાગે, ડોશી મારશે ને ઘેર તો.
અલે હેડો બોરમાં, હેડો બોરમાં ડોબા.
અલ્યા કશું ના થાય, લુગડો પછી બોરે ધોઈ દેવાનો.
તો બોલવા નહીં તો દે ગટર વાળો પાણી પછી.
તો કરું શું કહેશો તે?
લેડો બોરમાં હેડો, એમ કરતા ના હેડો બોરમાં.
જવું નાવા?
હેડો બોરમાં
ના હે બોલે ના હાજી.
ના ના જઈએ, ના ના જઈએ પણ.
ના નહીં જવું, આ રે ના પાડી.
લઈ લે ડોબા, હેડો બોરમાં ના હેડો તમે તું તાર.
તમે હેડો નાખજો
હા તે એક જ જઈએ ને બો.
હેડો બોરમાં નાવા.
બોરે યાર.
ચમ આમથી તો યાર તમે
હા દાદા, અમે
એ કનો બોર ચાલુ અત્યારે?
એ પેલા જુ પણ બોર ચાલુ હોય કર.
હા, તમારે શું શું આવી તમે?
ઓહો, અમે હાલ તો ઉનાળું આયેલું હો, ઉનાળું આયેલું હો, ઉનાળું બાજરી
હા હા, પેલા પેલા ખેતરમાં તો ભૂંડિયો શું બગાડ્યું.
એ છે આપણું નહીં યાર.
હવે ઓદરાએ બહુ હેરાન કરી.
ઓહો, આ ભૂંડિયા મુંડિયા ત્રાસ વધી ગયો હમણાં એટલે
હા, મારે પાવડો તો પડી રહી યાર ખેતરમાં,
એ લવાય નહીં તાન.
એ એ બધું જવા દો, એ બધું જવા દો.
મેલીને આવ્યો હું.
તમે ચોકન લઈ દે અમોન.
અમે બોડે લઈ જઈએ તમે નાવા, તમે નાવું ને બોડો એ
એ નહીં, અમોન બોરો આવો નાવા દે કે નહીં નાવા દે?
ઓ નાવા દે, ચમ નહીં નાવા દે?
ના ગાડી ના મેલે પછી.
અમોન એવું લાગે અમોન ગાધી દે.
ના ગાંઠ
અમોન પેલા આગળના બોરથી આયા નીકળી અમોન ગાધી મેં લેતા.
હમ
ના ગાંઠા તો આ બોડે આડો તને તું તાર
ના ના, અમોન કઈ ગાધી મેં આય નહીં નાવા દે અમોન,
નાવા દે. હું નહીં તૈયાર નાવા દે.
નહીં નાવા દે.
અરે આ ડોહા કેટલા રહ્યો તાર બોર?
હા, થોડું આગળ હતા ને ભોતી આગળ હજુ તો આટલું યાર તો થાકી જાય એમ યાર.
થાક તો લાગે ને પૂજા ગરમીની. તમે હું વિચારો?
લાગે લાગે ગરમી.
એ રઘુભા, તો હેડે?
હા, અલે પેલા બોડે ઓટોમાં જો તમારા
આ કાનો હલે?
ચમ, હું કોમ હતું?
પેલા બોડે પોણી નહીં આવતો હરખું યાર.
આ શેડું આ છોકરા, એ
એ પોણી લગી લગી આવે યાર. એટલે
એ તો નહીં વાખું, માં કાકો હી ખેતરમાં.
શેડું ખેતરમાં હતા કાકો.
ઓવે,
હા હા,
પેલા બોરનું પાણી હરખું આવતું નહીં, તમારા બોરનું પાણી તો વધારે લઈ તમે જોડે આવીએ.
હું કહું, આ બે કોણ?
એ તળાવમાં ના પતા હતા બે જણા.
હા,
મુકો હેડો તમે બોરમાં કરતા બોડે ના લેજો તમે.
બોરમાં બોરમાં નાવા નહીં મળે, મા કાકો મને બોલે.
ના બોલે તાર કાકા તો હજુ પોણી વાર તો કઈ નહીં લે તું યાર, તાપ લાગે ચેવો પડે.
હા, મા કાકો આવે એના પેલા નહીં લેવાનું,
હા, તો કઈ નહીં લે.
પણ મને બોલ.
નાવા નહીં મળે,
હું કહેતો તો નહીં લો તમે તળાવમાં માંગાત.
મને લાગતું નહીં નાવા મળે.
તમે મને ના દે, તમે ના નાયા.
હેડો હવે જઈએ તો ખરા, શું થાય જોઈએ જોઈએ.
પણ હું જઈએ
હેડો શું થાય હવે.
તમને કહેતો એટલે તમે અવધું કહો મને પાછા.
મને લાગ્યું નાવા જ મળશે યાર, એટલે
આ દોહો નહીં આપણને નાયા વગર જેમ મોકલવાનો આ તો.
દુહાન ઘેર નહીં જવા દઉં.
એવું વાતો કરો યાર તમે યાર,
આઈએ આઈએ, તમે આગળ હેડો.
આઈએ આઈએ.
તમે વાતો કરો કોઈ ખોણગી ખોણગી યાર.
તો ખાનગી વાતો કરી.
અરે કોઈ વાતો નહીં કરતા, આગળ હેડો.
અરે વાત તો
તા આપણે નભકતા યાર તમારે
માંગાતા
આ તો પેલું ખેતર વાય ને એની વાત કરતા હતા.
તો કે વાયુ
આ પેલી વાયુ હોય ને ડુંગળી,
એ પેલી થઈ ગયું ને
વાયુ
ડુંગળી વાય ડુંગળી.
આ ડોભાને ચિયા ગોમના હી?
હા,
એ બાજુના ગામના આપણો.
તે ઈકડ ઈ નદી આ પેલા તળાવમાં નાવા આયા હતા.
ઓહો, ગટરના પાણી
નાવા દેવા તા કે હવે બોર ખોટું બગાડવા,
ના નાવા દેવા, ગટરના પાણી ના મરી જાય તો યાર.
અમાર બોર ના બગડે.
ગટર ગટર પાણી હતો યાર.
તારે હું જાય છોકરા નાવા દે કે
યુવાનો બોલ છે યાર ડોબા.
પણ મારા કાકો માં બોલું એટલે અમાર પોતાનું બોર
એ તો ચાલે. કાકો કોઈ કાકા કાકા સમજાઈ દેવાનો.
તા કાકો તો કે ના દેજો તો કે આ તાપ ચેવો પડે છે પડે.
થોડીક વાર
જબ્બર પર.
એટલે જ નાવા આયા બેટા.
બોલું તો હું કહેતો હતો, આ કાકાનો છોકરો કેવો લાગે તમને?
હમ હમ નથી લાગતું.
જો કે ફેશન મારતો મારતો આવે હે.
હા, એટલે જ ને.
આ તો અમારા છોકરા નહીં, નકર જબર ફેશન માં આવે.
હમ
ડોબા વાતો કરો તમે,
કોઈ નહીં કરતા વાતો અમે.
કોક ખોનગી ખોનગી વાતો કરી બે જણ,
ફોનની વાતો કરો યાર તો
કશું
આપણને સંભળાય ના ને
તમે.
નહીં, કશું નહીં, માણસ સારું લાગે છે યાર છોકરું.
એવી.
એ સોળી ભાઈ જોજો ચોક.
એના માટે
ઓહો
જોઈશું હેડો.
ગયો થઈ ગયું લાગે છે.
ડોબા ના ગયા તમે.
અરે આ તમારે બોય કેટલો આગો
એટલે આ આઈ ગયો, આઈ ગયો બોરે આઈ ગયો તમે.
તો દેખાતો તો નહીં હજુ.
તો ના આવે તો સારું હતું.
હા આઈ ગયો, આ ચાર નંબર દેખાતું છે.
અરે રઘુભાઈ, તમારે નાવાના?
ઓ આવું મારે યાર તાપ શું લાગે જો કે તમે.
અરે
અરે આઈ ગયો બોલ.
તાર કાકા જ નહીં. હવે આર્યો આર્યો બોલ તું તાર.
માર તો માર તો પેલા પાણી પીવો, પાણી.
હા બોર અમારો જોઈ લ્યો ડોબા.
આલે તો
ઓ કાકા, તું તો હમણાં પર તમે અંદર જતા રહ્યો પાઇપમાં.
ઓ લફડો એ સાયલો લખાઈ જાય યાર તું યાર.
હા હા,
જો જો બોલો જો કાંઈ તમે તો ભાઈ સારું ના એવું હોય.
હા તો એટલે લેવા જો
અમારે આવવાનું, કામ આવવાનું.
અમન આવો તો માછલી ખાઈ જશે અને અમન આવો તો મગર ખાઈ જશે. જુઓ, મજાક કરું, મગર નહીં.
અરે જો
જો જો નાવું
આ ઊંધું કહેવાય, આ તો ખાબોચું કહેવાય અમારા માટે. આ તો ખાબોચું કહેવાય,
તમારા માટે ખાવો છો પણ માછલી ખાઈ જાય ડાયરેક્ટ તમે.
પેલું ગટરનું પાણી ક્યાં, બોરનું પાણી ચોખ્ખું પાણી થાય જો યાર પેલા.
પણ એની મજા આવે એવી આપણે ના આવે.
એ ના નવા ગટરના પાણી થાય છે.
આ તો ખાબોચું કહેવાય.
આ ગટરના પાણી નાહેલા ને એટલે એવું લાગે.
અમે તો અમાર અમે તો મારા મારા છોકરાને
હા ખોટા બોર ભાઈ નહીં તમે એટલે
બોલ તો ભાઈ બધા ભાઈ
એ તમે તળાવના નદીઓ ભારી બધી
આમાં ગટર જેવા ગટર જેવા જ લે.
હા, આવું તો મારા ઘેરે આવો હોવા આવડો.
ના હોય તમારા ઘેર હોય કુંડી છે નેન ચકડી કુંડી
હા,
ઓનથી ઓનથી મોટો હોય.
તમાર.
અરે
નાવા
અરે એ તણાઈ જશે
અરે
લ્યો ડુબાઈ ગયા ડોબા, આ ડોબા ડુબાઈ ગયા લ્યો.
ડોહો ડૂબોણ્યો.
પા મોટી મોટી વાતો કે અમે તળવાઈ યાત્રા તળવાઈ ના ગયો ડોબા.
કરવૈયા નહીં
એ ડોબા તો ચપ્પલ તણાઈ ગયો.
લ્યો પા મોટું મોટું બોલતા હતા અમે તળવાઈ ગયા, આ તો તળવાઈ ગયા.
તો આ ચપ્પલ નાખું ભોય લાવો.
આ તો તમે ધક્કો માર્યો એટલે
કાકો તો ડૂબાઈ ગયા કયો તમે
એ તો કોઈ નહીં, આજુબાજુ કોઈ જતું એ મુજામ.
ડૂબાઈ ગયા, તમે ડૂબાઈ ગયા.
કોણ તરતા આવડતું નહીં, હું તરે.
અલ્યા ભોજુભા પકડજો. આ તો કેવું હો?
અરે ડૂબી ગયા.
અરે ડોહા પેલા પકા પણ ડોહો ડૂબાઈ હેડ્યો હો.
અરે.
અલ્યા આ સાઈડ, આ સાઈડ. અલે ઓય તો ઘેને.
હે હો હે હે હે
ઈ મજા આવે ડોહો ભાઈ. હા, ડોહો ભાઈ મજા આવી નાવાની ટોલમાં ભાઈ. હા, મજા આવી ડોહો બનાવવાની.
એ ડોહા ડૂબી ગયો.
અલે મજા એટલે તમે વાત જ છોડી નહીં આવો.
એ મજા મજા આવે,
પેલું કોઈ નહીં જાય નહીં
મજા ડોહા.
મજા આવે, ડોહા મજા આવી ગઈ.
અરે મારા કાકો અરે
ડોહા, તને શરમ નહીં આવતી? ડોહા, બહાર નીકળ,
ઓય ઓય કયો લે
આ કુડાડી યાર.
અરે બહાર નીકળો.
હા, બહાર નીકળ ડોહા, બહાર નીકળ,
આ શું આવે લે?
અને આજે
બહાર નીકળો ડોહા. અમે કોઈ નાવા નતું દેતું બોરે.
એ કાકા આપણો બોર આ તો
આ બોના માલિક આઈ ગયા યાર.
ચાલો બોરા,
હવે નહીં આવે દે. અરે
આ તારા કાકા જે તે લેવા બાને કર આ ડો પણ આ તું યાર. બાને.
બહાર નીકળ, બહાર નીકળ,
એ હેડો હેડો બાર.
લે લે રઘુબા,
બહાર નીકળ ડોહા, નીકળ
ઓ ભણા
લે રઘુબા, આ કોણ હ?
બહાર,
એ બોના માલિક
નીકળ,
અલે પણ આવું કરવાનું
અને આજે
નીકળ બહાર,
એ ભાઈ નહીં આવું માર તો
જોઈને આજે યાર.
અરે નીકળ, નીકળ બહાર, હેડ, નીકળ તું બહાર
જા.
અરે આ
નીકળ. આ ઉઘાડો પડ્યો, તને શરમ? બહાર નીકળ,
બોલા ભાઈ હેડો બહાર.
કાકા
એ બહાર નીકળ,
આ આ પેલા એની વાત કીધું મને.
બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ.
હેડો આ તો લે દે.
કયો તારો બુસટ ને બુસટ નાઈ દે, નીકળ, નીકળ બહાર.
હેડો તમારે આવું નહીં.
નહીં ના લે, પકડા તારો બુસટ લઈ નીકળ, નીકળ હેડ, હેડ તળાવમાં જઈને ના પેલા ગટર ના તારો બુસટ ને બુસટ લઈ લે, નીકળો હલો.
થોડા વધારે ના આવે જા ગાળો.
આ પેલો પાવડો બાવડો નાઈ દે, નીકળ. એ ઓળખા ડોહલા,
જો તમારો પાવજો.
લાવ લાવ.
એટલે પાવડો લઈ લેજો.
આ તો બોલવા જો યાર, પાણું બાણું આઈ જાય અમારું તો બોલો.
એટલે મને મારે તો ચંપલ ના દીધો છે કે
એ નહીં, તમારામાં પહેલા ના પા દેવી હતી, એટલે નહીં નાવા દે.
યાર ધોતી જોજો તો નીકળી યાર, ધોતી મોતી યાર.
અમે ના આવત.
ઘેર જઈને હવે મારવાના બધા મન તો ડોશી છોકરો બધા મારશે.
આપણા ઈધર પેલા
ના મારે
ચંપલ યાર લઈ લીધો.
આપણા
ના મજાજી ને બોલો ખાલી.
મજા તો આવી, પણ પેલા છોકરા માર પછી તમારી જ.
મજા મજા આવી ગઈ નાવાની તો તમારા લીધે પેલા
હારું કે ઘટના પણ કે બોરના પણ નાયા થોડી વાર.
હા હા, બહુ મજા આવી નાવાની તો.
તાન યાર.
ગટરના પોઈન્ટ છે મેં ત્યાં.
અરે ભૂલવાથી મજા આવી નહીં ભાઈ.
હા નહીં તમે ખેતરમાં જો
અરે રઘુબા
ના હવે હું ઘેર જતા ભાઈ.
ઘેર જો.
હવે તને જ્યાં જતા રહો.
ગયા તો.
હા તો વાંધો નહીં, તમે જોતા ને અમે તો જઈએ હવે ઘેર.
હા આજે તો હો.
બરોબર? એ હા હા
હવે તારા પર નાવા ના પડતા.
હા હા, આવજો, મજા આવી ગઈ આ તો મન.
એ હા.